સમુદ્ર મંથન થયું ને સમુદ્ર મંથન થયું ને પછી બધી હારી હારી વસ્તુ બધા લઈ ગયા ઘણું બધું નીકળ્યું હતું છેલ્લે ઝેર ને કોડા બે હોય અને ભોળા ના થાય એ રહી ગયા તો વાય રહી ગયા ભોળા ના થાય એ કે કઈ વધ્યું એ કે ઝેર ને કોડા છે એ કે ઝેર લાવ

સમુદ્ર મંદિર પછી બાપુ દરબાર માં માણા ઢોર પશુ પક્ષી બધા બોલાવ્યા કારણ કે બધા દેહ બનાવ્યા ઉમર તો આપવી પડે એમાં પછી ધરમ એ હુકમ કર્યો બધા ચાલી ચાલી વર્ષ ઉમર જાવ એટલે માણા આમ છેલ્લે બેઠેલો ઈ કે બસ ચાલી વરસ માણા ઠેર થી ભિકારી વેડા કર્યા પછી કૂતરા હોય ને કૂતરા એને કીધું કે ધરમરાજા ને ભગવાન કે અમારે ચાલી વરા ધોકા ખાઈ કઈ કુટાડવાના ચાલી વરા અમારથી ન કૂટે આમાંથી કઈક ઓછું કરી કોઈ લેવા છે માણસ કર્યા પછી ઓલા બગલા હતા ને એને કીધું કે આગળ કળિયુગ આવેદ સરોવર નો ભરાય ને અમારે શિકાર મળે નો મળે અમારે ચાલી કેમ કુટાડવા તમારા ઓછા કરી દઈ લેવા જાય માણસ કોનો વારો આવવા દે એ કર્યા પછી ઓલા જમીન ખીચકોલા ને યારું ને કે અમારે તો આખી જિંદગી ઢગડા અમારે ચાલી કેમ કુટાડવા

પછી છેલ્લે બીમાર પડે ને પછી આપણે ખબર કાઢવા જાય ને આપણને આપડે આપડી પાસે બાપુ રગ રગ એ દરબાર ભગવાન ને કઈ ગરજ કરો મારી દોરી તાણી લે હવે આ ભેદ ના માર થી ઝેર ત્યાં પણ એમ થાય કે આવેલા છેલ્લા સોર્યા સિંહ ચાલુ થયા આપડે કેવું આપડે ફીન લે ફીન છે વીટાળી રે તારે તારી દેવરી દોરી ખ્યા છે ને જીવન જીવવાની બાપુ છે અને એમાં બાપુ છે ભજનાનંદી મહાપુરુષો થઈ ગયા એને તો બાપુ છેલ્લા શ્વાસ સુધી મોજ કરી છે એને બાપુ બાપુ કુતરા આવતું નથી જીવન ને જે સમાજમાં હોય અને તો એક જ ભરામણ છે કે સમાજ જેવડો હોય ને એવડો જે કુટુંબ હોય ને બાપુ કુટુંબ ની એકતા એક રાખજો મા બાપ ની સેવા કરજો ગુરુ મહારાજ ના શબ્દ ઉપર ભરોસો રાખજો બસ આના સિવાય આ બધું વગર પૈસા નું છે મા બાપની સેવા કરવામાં પૈસા નો જ હોય વ્યસન મૂકી દો એમાં પૈસા નો જ હોય પૈસા બચે કુટુંબની એકતા હોય ને એમાં બાપુ પૈસાની જરૂર ન પડે આ સુખી થવાની તમને મફત દવા દેખાડું એ કઠિયારો હતો ને કુવાડા ટીપાવી નીકળ્યો ને જંગલ માંથી જંગલ ઝાડવા રોવા માંડ્યા મોટા ઝાડવા પૂછતા થાય કે હું કામ રોવો છો એ કે પેલો કઠિયારો કુવાડા ટીપાઈ ગયો ને વેલો મોડો કાપી નાખશે એ મોટા ઝાડવા તેને બહુ સરસ જવાબ આપ્યો એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી પણ હાથા જોઈજો મારી બાપડા આવી છે સમાજ કોઈ બી હોય એટલે એવા હાથા નો બનતા મિત્રો અને જેટલા જેટલી જગ્યાએ હાથા બીન્યા છે ને એ કરોડો સંપત્તિ બાપુ થઈ ગઈ છે સમજી લેજો આ એક રામાયણ નો દાખલો લ્યો વિભિક્ષણ જેવો કહેતા હોય બાપુ હાથો આવો બન્યો હતો બાપુ એલંકાર નહી એ વિભિક્ષણ હાથો બન્યો છે ભલે એને રાજ મળ્યો રામ ની ભક્તિ કરી જે કર્યું હોય પણ ભાઈ તો એનો હતો ને રાવણ એને જ રામને કીધું રામ નોતા મારી એ એને જ રામ ને કીધું કે ના ભીમાં મારો આ કરનો હાથો ચા ગોતવા જાવ ભલે હાથા નો બનતા અનેક મા બાપ દુખી ન કરતા બાપુ જિંદગીમાં મોડો દે ગોટો વાળી જાય ટાઈમ જ નથી લગન આવે છે આવે છે પછી એ વીઆઈ ગયા પછી સો મહિના બાર મહિના પછી પિતરું ગોતવા નીકળે અમને પિતરું નડે નડે નહીં તું હવે હક લેવા ચા દાણા જોવરવા અરે મરણ ની મર્યાદા હોય મારા રામ અમારે મારા બાપુની હતા ને એ વખતે અમારા ગામ માં કોઈ બી ના ખરે મરણ થાય ને કોક અમારે અમે નાના નાના હતા ને અમે દાંત કાઢ્યા હોય ને તો મારા બાપુ ભટે કે ઓલા પણ ગુજરી ગયો છે ફલાણાનું ને બાર દી સુધી અમને દાંત નો કાઢવા દે ટીવી નો જોવા દે ઠેપ રેડિયો ચાલુ નો કરવા દે આવી બાપુ મરણ ની મર્યાદા હતી અત્યારે રામ મરેલું પડ્યો ના થોડુંક શિરાય લો એક એક આને મૂકીયા ત્યાં સુધી તો મરી નહીં ભૂખો મરી જાય હવે બનવાનું હતું બની ગયું અરે અમારી માથે આપણા મર્યા હોય તો કે ઈ જરૂર હવે ઈ જ હતી હવે સાજુ જેવી શું કામ હોય હવે લગન જેવું લગન જેવું હા તારે ખૂણો ખાલી થયો ને કે એને કોચલો કરી તું ગાડીઓ લઈને ફરસ

सौ તમારા નામ ના મેળવી હોય ને તો બાપુ મહેનત કરવી પડે એકા બુસડ હોય ને એનો ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે પાણી જોવે ધોકાવો જોવે મળવું જોવે ને મેલો એની હાથે થાય ખરાબ એમ નામ થઈ જવાય સારું થવામાં જ મહેનત કરવી પડે એક કરોડ રૂપિયા નો બંગલો હોય ને એમાં બે નો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે કોઈ કચરો નાખતા જોઈએ પણ સંતો એટલા માટે કે છે કે બેનું દીકરી જેમ કચરા પોતા કરે છે ને એમ ભગવાને આ કરોડ રૂપિયા નો બંગલો આપ્યો છે ને આમાં ભજન રૂપી કચરા પોતા કરતો રહી જાય ને કચરો કરી જાય કઈ કરવાની જરૂર નથી નામ ના જોતવી હોય તો મહેનત કરવી પડે એમ નામ બાપુ નામ ના ન મળે